હું વિચારી રહી હતી કે આ વખતે આપણી દીકરીની પહેલી લોહરી શા માટે ધામધૂમથી ન ઉજવીએ? નીતાએ આ વાત તેના પતિ વિશાલને કહી અને વિશાલે ખુશીથી કહ્યું, અરે, તું જે વિચારી રહી હતી તે હું પણ એ જ વિચારી રહ્યો હતો. પણ પછી મેં પણ વિચાર્યું કે પરિવારના બાકીના લોકો શું વિચારશે? પણ તું ચિંતા ન કર. જો તું પણ એવું જ ઈચ્છે છે તો આ વખતે આપણે ચોક્કસ લોહરી મનાવીશું. પછી નીતા થોડી મૂંઝાઈ ગઈ, પણ માજી, મને આશા છે કે તેને કોઈ વાંધો નહીં હોય. ના, અરે ચિંતા ના કર, હું મમ્મી સાથે વાત કરીશ. વિશાલ અને નીતા હજુ વાત કરી રહ્યા હતા ત્યારે આંગણામાં ખાટલા પર બેઠેલી સરોજદેવીએ જોરથી કહ્યું, વહુ, આજે તમે જમવાનું બનાવશો કે નહીં? બહુ મોડું થઈ ગયું છે. પછી નીતાએ કહ્યું, હા માજી, રસોઈ બનાવી રહી છું. ગુડિયાએ પલંગ ભીનો કરી દીધો તો તે કામમાં વ્યસ્ત હતી. સરોજદેવી લડતા અને ગુસ્સાવાળા સ્વરમાં ગણગણાટ કરવા લાગી. આજની વહુ જે એક બાળક હોવા છતાં કામ સંભાળી શકતી નથી અને જૂના સમયમાં ઘરકામની સાથે બાળકો પણ કેવી રીતે સંભાળી શકતી હતી? ખબર નહીં આજની વહુઓ કેમ નહીં સંભાળી શકતી. સરોજદેવી ટીવી જોઈ રહી હતી ત્યારે તેનો દીકરો વિશાલ તેની પાસે આવ્યો. સરોજદેવીએ તે વિશાલ તરફ જોયું અને કહ્યું, દીકરા, મને ખબર છે તારા દિલમાં કંઈક છે. વિશાલે ઊંડો શ્વાસ લીધો અને ખાટલા પર બેઠો. પછી ચહેરા પર ખુશી સાથે તેણે કહ્યું, તને ખબર છે, લગ્નના 5 વર્ષ પછી અમારી ગુડિયા અમારા જીવનમાં આવી. અમે ઘણીવાર પ્રાર્થના કરી હતી અને ત્યારે જ ભગવાને અમને આશીર્વાદ આપ્યા છે. તેથી આ વખતે નીતા અને હું ગુડિયાની પહેલી લોહરી ધામધૂમથી ઉજવવાનું વિચારી રહ્યા છીએ. સરોજદેવીનું સ્મિત અચાનક ગાયબ થઈ ગયું અને તેના ચહેરા પર કડકાઈના હાવભાવ આવી ગયા. પછી તેણે ગુસ્સામાં કહ્યું, તમે પાગલ થઈ ગયા છો? તમે જાણો છો કે તમે બકવાસની વાત કરી રહ્યા છો. લોહરી દીકરાઓ માટે છે. આ આપણી પરંપરા છે. દીકરીઓની ક્યારેય લોહરી ઉજવવામાં આવતી નથી. માતાની પ્રતિક્રિયા જોઈને વિશાલ થોડીવાર ચૂપ રહ્યો. પછી બોલ્યો, માં, આ શું બકવાસ છે? લોહરી ખુશીનો તહેવાર છે અને આ ગુડિયા આપણી સૌથી મોટી ખુશી છે. અમારા બંને માટે અમારી દીકરી દીકરાઓ કરતાં વધુ છે, સર્વોદય છે. વિશાલે કહ્યું, દીકરા, તમે લોકો શું વિચારો છો? મારી પોતરી મને પ્રિય નથી? મારો જીવ તેનામાં છે.
પણ જે રિવાજો દીકરાઓ માટે બને છે તે દીકરીઓ માટે નથી. લોકો શું કહેશે? સગા શું વિચારશે? વિશાલે તેની માતાની વાત સાંભળીને ઊંડો શ્વાસ લીધો. દલીલ કરતાં તેણે કહ્યું, માતા, લોકોને શું વાંધો છે? તે તેમનું કામ છે, કંઈક કહેવું કે બીજું કહેવું. અને જ્યાં સુધી રિવાજો અને પરંપરાઓનો સવાલ છે, તે જ આપણે જ બનાવીએ છીએ. તે પણ બદલાઈ શકે છે. આ સાંભળીને સરોજબેને કટાક્ષમાં કહ્યું, દીકરા, મોટી વાત ના કર. અત્યારે તે જ ઉજવણી કરવાની વાત કરી રહ્યો છે. આપણને ત્યારે જ ખબર પડશે જ્યારે આપણે તેના દહેજ માટે પૈસા ભેગા કરવા પડશે. તને ખબર છે દીકરીઓના લગ્નમાં કેટલા પૈસા ખર્ચવામાં આવે છે? અને આ પરંપરાઓ આવી રીતે બનાવવામાં આવી ન હતી. હે માં, આપણે આ વિચાર બદલવો પડશે. જો દીકરીઓ માટે લોહરી ઉજવવાનો રિવાજ ન હોય તો આપણે તેના વિશે વાત કરી શકીએ છીએ. મેં પહેલેથી જ કહ્યું છે કે હું કોઈ લોહરી નહીં ઉજવું. હવે તું તારી ઓફિસે જા. દીકરીઓ સાથે લોહરી ઉજવવાની વાત સાંભળીને માતાનો ગુસ્સો જોઈને વિશાલ ચૂપ થઈ ગયો. વિશાલના ચહેરા પર નિરાશા હતી. એ માતાનો ગુસ્સો અને જૂની વિચારસરણી જોઈને તેને દુઃખ થયું. પણ કંઈ બોલ્યા વિના તે ઉદાસ મન સાથે રૂમ તરફ ગયો. પલંગ પર બેઠેલી સરોજદેવી પોતાનો ચોટલો ફેરવવા લાગી. પછી તેને કંઈક યાદ આવ્યું. તો હવે નીતા, વિશાલ, સાંભળો. વિશાલ થોડીવાર અહીં રોકાઈને તેની માતા પાસે પાછો આવ્યો. શું વાત છે માં? દીકરા, હું ભૂલી ગઈ હતી. તને કહ્યું છે કે તારે તારી બહેનની લોહરી માટે વસ્તુઓ મોકલવાની છે. ઓફિસથી પાછા ફરતી વખતે બધું લાવ. ઠીક છે માં, મારે જે કંઈ લાવવાનું છે તું એક યાદી બનાવીને મને આપી દે, હું લાવીશ. સરોજદેવીએ માથું હલાવ્યું અને વિશાલ રૂમમાં પાછો ગયો. પણ તેના મનમાં દીકરીઓ માટે માતાના અલગ વિચારસરણી વિશે પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા. થોડીવાર પછી જ્યારે તે ઓફિસ જવા માટે બહાર આવ્યો ત્યારે નીતા પણ તેની પાછળ બહાર આવી. એટલામાં સરોજદેવીનો મોબાઈલ રણક્યો. સ્ક્રીન પર તેની દીકરીનું નામ દેખાઈ રહ્યું હતું. સરોજદેવીએ હસતા હસતા કહ્યું, તમારી ઉંમર ખૂબ લાંબી છે દીકરી, હું ફક્ત તમારા વિશે વાત કરી રહી હતી. તે તારા ભાઈને તમારા ઘરે સામાન લઈ જવા કહેતી હતી. તેણીએ ખુશીથી કહ્યું, ઠીક છે માં, પણ મેં તમને એક વાત કહેવા માટે ફોન કર્યો છે. ઠીક છે, ખાસ વાત શું છે મને કહો. માં, મારી સાસુ તમને આ વાત કહેશે, તેમની સાથે વાત કરો. આટલું કહીને શીતલે તેની સાસુને ફોન આપ્યો. સરોજદેવીને થોડી નવાઈ લાગી કે આ શું હોઈ શકે? તેણીએ ફોન પર તેમનો આભાર માન્યો. નમસ્કાર, નમસ્કાર બહેન, બધું બરાબર છે ને? તેમણે ખુશીથી કહ્યું, બધું સારું છે. ખરેખર અમે અમારી પોત્રીની પહેલી લોહરી ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છીએ.
તમારે બધાએ આવવું જોઈએ. આ સાંભળીને સરોજદેવીને એવું લાગ્યું કે જાણે તેને સાપે કરડી લીધો હોય. તેની આંખોમાં આંસુ આવી ગયા. થોડીવાર સુધી તેના મોંમાંથી કોઈ શબ્દ ન નીકળ્યો. પછી આશ્ચર્યચકિત થઈને તેણે કહ્યું, બહેન, તમે શું કહી રહ્યા છો? દીકરીઓ માટે લોહરી કોણ મનાવે છે? દરવાજા પાસે ઊભા રહેલા વિશાલ અને નીતા આ બધું સાંભળી રહ્યા હતા, પણ કંઈક બોલતા નહોતા. ફોનના બીજા છેડે વેવાણ હસ્યા અને કહ્યું, તમે સમયની વાત કરી રહ્યા છો? બહેન, હવે સમય બદલાઈ ગયો છે. દીકરીઓ ઘરનો પ્રકાશ છે. અમારી પૌત્રી અમારા ઘરની સૌથી મોટી રોશની છે. અમે વિચાર્યું છે કે શા માટે તેની પહેલી લોહરી ખાસ રીતે ન મનાવીએ? સરોજદેવીએ ગુસ્સાવાળા સ્વરમાં કહ્યું, પણ આ બધું તમારા શબ્દોની વિરુદ્ધ છે. લોહરીઓ દીકરાઓ માટે છે. પણ બહેન, આપણે જ આ રિવાજો અને વિધિઓ બનાવીએ છીએ અને જરૂર પડ્યે તેને બદલી શકીએ છીએ. જ્યાં સુધી આપણે બંનેને સમાન માન નહીં આપીએ ત્યાં સુધી સમાજમાં પરિવર્તન કેવી રીતે આવશે? અને તમે પોતે એક દીકરીની માતા છો. જો તમે આવી વાત કરશો તો પછી આપણે બીજા લોકો પાસે દીકરીઓને સમાન અધિકાર આપવાની અપેક્ષા કેવી રીતે રાખી શકીએ? સરોજદેવી થોડીવાર માટે ચૂપ થઈ ગયા. તેણીને સમજાતું નહોતું કે શું બોલવું. ફોન પર ઔપચારિક વાતો પૂરી કર્યા પછી તેણે ફોન કાપી નાખ્યો. આ બધું જોઈ રહેલા વિશાલ તેની માતા પાસે આવ્યો અને કહ્યું, શું થયું? તમે શું કહ્યું? તે તેમનો આંખનો સંપર્ક ટાળી રહ્યા હતા. કહેતા હતા, લોહરી ઉજવવાની છે. અમે તમને બધાને આમંત્રણ આપ્યું છે. તમે જોયું? શીતલના સાસરિયાના ઘરે પણ દીકરીઓની લોહરી ઉજવાઈ રહી છે. જો આપણે આપણી ગુડિયાની પહેલી લોહરી પણ ઉજવી હોત તો શું ખોટું હોત? અને કોઈએ સમાજમાં સુધારા લાવવા માટે પહેલ તો કરવી પડશે ને? તો આપણે કેમ નહીં? ગમે તે હોય, આજકાલ દીકરીઓ અને દીકરાઓમાં કોઈ ફરક નથી. જો દીકરાઓની લોહરી ઉજવવામાં આવે છે તો દીકરીઓની કેમ નહીં? અને તમે જે લોકો અને સંબંધીઓ વિશે વાત કરી રહ્યા છો તેમના ઘરે ઘણા એવા લોકો બેઠા છે જે તેમના માતા પિતાને પૂછીને તેમને નકારતા પણ નથી. તેઓ ગમે તે કહે. શું તેઓ તેમના પુત્રો વિશે પોતાનું મન બનાવી શક્યા ન હોત? જે માતા પિતાને તેમના પુત્રો દ્વારા નકારવામાં આવે છે તેમની તારીખો બહાર આવે છે. આપણે લોકો વિશે વિચારીને આપણે આપણી ખુશી કેમ ન મનાવીએ? આ સાંભળીને સરોજદેવી વિચારમાં પડી ગયા. પછી વિશાલ બોલ્યો કે મેં ઘરે જવા માટે વસ્તુઓની યાદી બનાવી છે. હું સાંજે આવતી વખતે વસ્તુઓ લાવીશ. આટલું કહીને વિશાલ જવા લાગ્યો. બસ ત્યારે જ સરોજદેવીએ તેને રોક્યો અને કહ્યું કે યાદીમાં લખેલી વસ્તુઓ કામ નહીં કરે. વિશાલે તેની માતા તરફ પ્રશ્નાર્થ નજરે જોયું. પછી તેની માતાએ હસતા હસતા કહ્યું, જો આપણે પણ કપડાં જ લઈને જોડી બનાવવી પડશે.
તો આપણે પણ ઘણી બધી વસ્તુઓ મંગાવવી પડશે. આપણે આપણી દીકરીની લોહરી પણ ધામધૂમથી ઉજવીશું. સરોજદેવીના મોઢેથી આ શબ્દો સાંભળીને વિશાલ અને નીતા સ્તબ્ધ થઈ ગયા. બંનેએ એકબીજા સામે જોયું, જાણે એવું થશે તેમને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. વિશાલે કહ્યું, પણ માતા, લોહરીનું ફંક્શન છે તો આપણે તે કેવી રીતે કરીશું? પછી માતાએ કહ્યું, ઓહ, તો શું આપણે આપણી ગુડિયાની લોહરીની ઉજવણી એક દિવસ પહેલાં કરીશું? અને હા, આપણે મારી પૌત્રીની પહેલી લોહરી એવી રીતે ઉજવીશું કે લોકો જોતા રહે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? લાઈક અને કોમેન્ટ કરીને અમને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવી વાર્તા સાથે. ખૂબ ખૂબ આભાર.